ડીસાના લોકપ્રિય ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને ગુજરાત સરકારના મંત્રી પ્રવીણભાઈ માળી દ્વારા આજે અજાપુરા ખાતે આવેલા જીજી વિદ્યા સંકુલ ખાતે પણ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં લોકો પણ મંત્રી પ્રવીણભાઈને શુભેચ્છાઓ પાઠવવા માટે પહોંચી ગયા હતા. આ પ્રસંગે ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજે આ સ્નેહ મિલન સમારોહમાં પહોંચેલા શુભેચ્છકો દ્વારા પ્રવીણભાઈ માળીને નોટબુક આપીને સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે પધારેલા મહેમાનો માટે અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
જેટલો પણ માણસ કાર્બન ડાયોક્સાઇડ જેમાંથી પણ ઉત્પન્ન કરતો હોય એની સામે જીરો કેમ કરવું એનું આયોજન કરીને રાખ્યું છે. કદાચ બે હજાર સિત્તેર સુધી કોણ હશે નહીં હોય ખબર નહીં, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અત્યારથી આ વિચારીને રાખ્યા છે. મિત્રો, બીજી એક વ્યવસ્થા આપના માટે મેં એક વિચારી રાખી છે કે જેમ ડીસાના લોકોએ એમ મંત્રી બનીને પણ તમારે ગાંધીનગર સચિવાલયના આંટા ન મારવા પડે એ પ્રકાર વ્યવસ્થા સચિવાલયને આપણે બનાસકાંઠામાં કેમ લાવવું એના માટેનો વિચાર કરી રાખ્યો છે કે તમારા જે કામ છે રૂટીનો એ અહીંથી જ સોલ્યુશન થઈ જાય, અહીંથી જ પત્ર વ્યવહારો થઈ જાય, એના માટેનો વિચાર બનાસકાંઠા જિલ્લા માટે આપણે કરીને રાખ્યો છે, જેથી મારા કાર્યકર્તાઓનો કોઈનો ખોટો ખર્ચ ના થાય, એને આવર જવરની અંદર કોઈ ટ્રાન્સપોર્ટ કરવાની અંદર કંઈ ખર્ચ ના થાય, એના માટેની આપને વિનંતી કરું છું. બીજું મારી એક બીજી વિનંતી આપને કરવી છે કે એક લક્ષ્મીપુરા ગામને મારે યાદ કરવું છે. આજે મને ત્યાંથી ફોન આવ્યો હતો કે સાહેબ અમારે ગાંધીનગર આવું, તમને મંત્રીપદ મળ્યું છે. ત્યારે મેં કીધું તમે ખોટો આંટો ના ખાશો, ત્યાં હું ડીસા આવવાનો છું. તો કે ના, અમારે તો આજે ખુશી છે, આજે શું કરીએ? તો મેં કીધું આજે જો ખુશી હોય તો ખરા અર્થની અંદર તમે બધા ભેગા થઈને સો ઝાડ વાવી દો ત્યાં આજે.